પ્રકરણ 27, સોનેરી બૉક્સ. થોડાક વર્ષો પહેલાંની વાત છે. એક માણસે પોતાની 5 વર્ષની દીકરીને ખૂબ જ મારી. છોકરીનો વાંક એટલો જ કે એના પિતાએ વેચવા માટે આપેલા એક સોનેરી કાગળમાંથી એણે એક મોટો ટુકડો કાપી લીધો હતો. એ કાગળ વીંટાળીને એ નાનકડી છોકરીએ એક સુંદર મજાનું ગિફ્ટ બોક્સ બનાવ્યું હતું. એ કંઈક કહેવા ગઈ પણ એનો બાપ કંઈ પણ સાંભળવા તૈયાર જ નહોતો. મંદી, આર્થિક સંકડામણ, દેવું વગેરે પ્રશ્નોથી અકળાયેલા બાપને આ નાનકડું નુકસાન પણ પહાડ જેવું મોટું લાગી રહ્યું હતું. બિચારી છોકરી રડતી રડતી સૂઈ ગઈ. સવારમાં પેલો માણસ ઊઠ્યો ત્યારે એની નાનકડી દીકરી આગલી રાતનો માર ભૂલીને એના ખાટલા પાસે હસતી હસતી ઊભી હતી. એના હાથમાં પેલું સોનેરી ગિફ્ટ બોક્સ હતું. સૂજેલા ગાલને ભૂલીને એણે એના પપ્પા સામે એ બોક્સ લંબાવ્યું અને કહ્યું, "વહાલા પપ્પા, આ તમારા માટે ગિફ્ટ છે. આજે તમારો બર્થડે છે ને? હેપી બર્થડે પપ્પા." બાપને સંકોચ થયો. આગલી રાત્રે નાનકડી વાત માટે દીકરીને મારી તેનો એને પસ્તાવો પણ થયો. એણે દીકરીને ખોળામાં બેસાડી પછી પેલું બોક્સ ખોલ્યું. ખોલતાં જ એના ચહેરા પર કડવાશ આવી ગઈ. બોક્સ સાવ ખાલીખમ હતું. એ બોલ્યો, "એલી ચાંપલી, તને ખ્યાલ છે ખરો કે ખાલી ગિફ્ટ બોક્સ ક્યારેય ભેટમાં ન અપાય?" એટલું કહીને એણે બોક્સનો ઘા કરી દીધો. દીકરીની નાનકડી આંખોમાં આંસુ આવી ગયા. દોડીને એણે એ બોક્સ ઉઠાવી લીધું. રડતાં રડતાં એ બોલી, "પપ્પા, એ ખાલી નથી. એ આખું ભરાઈ જાય ત્યાં સુધી મેં એમાં તમારા માટે પપ્પીઓ, કિસીસ ભરી છે. તમને ખૂબ ખૂબ વહાલની પપ્પીઓ પપ્પા." અને એ હિબકે ચડી ગઈ. હવે રડવાનો વારો બાપનો હતો. એને પારાવાર પસ્તાવો થયો. ઘૂંટણિયે પડીને એણે બાળકીને હૃદયસરસી ચાંપી દીધી. ખૂબ વહાલ કરતાં કરતાં એ એટલું જ બોલી શક્યો, "મને માફ કરી દેજે બેટા." એ પછી થોડાક જ મહિનાઓ બાદ એક વાહન અકસ્માતમાં એ નાનકડી બાળકીનું મૃત્યુ થયું. પરંતુ એ બાપ જીવ્યો ત્યાં સુધી પોતાના ઓશીકે પેલું ગોલ્ડન સોનેરી ગિફ્ટ બોક્સ રાખતો. જ્યારે પણ એ હતાશ થતો કે હિંમત હારતો ત્યારે પેલું બોક્સ ખોલતો અને એની નાનકડી દીકરીએ આપેલ વહાલની પપ્પીઓને એમાંથી બહાર કાઢતો. એનાથી એ હિંમત તેમજ શાંતિ મેળવતો. થોડાક આંસુ એ ઢીંગલીની યાદમાં સારતો. આપણા બાળકો આપણને રોજ રોજ આવા ગોલ્ડન બોક્સ આપે જ છે. શું આપણે એ લોકોએ એમાં ભરેલી વહાલની પપ્પીઓને જોઈ શકીએ છીએ ખરા? મૂળ શીર્ષક the box.